તમે ઘરે શું કામ પાછા આવો છો? કારણ કે કોઈ તમારી પ્રતીક્ષા કરે છે. અને પત્નીએ શું કર્યું તો કે આખો દિવસ પ્રતીક્ષા જ કરી. તમે ગયા ત્યારથી પાછા ફર્યા ત્યાં સુધી એણે તો તમારા આવવાની જ રાહ જોઈ છે. સાંજે આ ખાશે, સાંજે આમ કરીશું, આમ. અને તમે આવીને સૌથી પહેલા શું કરો છો? તમારો દિવસ ખરાબ ગયો છે એટલે ઘરે આવીને ગુસ્સો કરો છો. ન કરો. જે સમય વેડફાઈ જશે ને એ પાછો નહીં આવે, એ આપણે બધાએ સમજી લેવાનું છે. આપણે બધા સૌથી વધારે જે કામ ખરાબ કરીએ છીએ ને એ સમય વેડફીએ છીએ. ઝઘડો કરવામાં, લડવામાં, બીજાઓને હેરાન કરવામાં, ગાંઠો બાંધવામાં. એ ગાંઠો શરીરમાં નથી હોતી, પહેલા મનમાં હોય છે ને પછી કેન્સર થઈને ફૂટે છે. બધી મનમાં જ વળે છે. આને તો હું પાઠ ભણાવી દઈશ ને, આની તો હું કારકિર્દી પૂરી કરી નાખીશ ને, આને તો હું સીધા કરી નાખીશ ને, આને તો હું આમ કરી દઈશ. એકચ્યુઅલી તમે શું કરી શકો એમ છો? એવું એક દિવસ તમારી જાતને પૂર્ણ પ્રામાણિકતાથી પૂછજો. તમે કોઈનું સારું કરી શકો એમ છો, બાકી ખરાબ તો કરી શકો એમ છો જ. અને જો જે કરી શકો એમ હો એ કરો. કોકને ભણાવો, કોકને ખવડાવો, તમારે ઘેર આવેલું માણસ આનંદથી પાછું જાય તો હું માનું છું કે એને ઘર કહેવાય. આપણે બધા સમયને માન આપીએ, આપણે બધા સમયની સાથે ચાલીએ અને આપણે બધા સમયના નિર્ણયને માથે ચડાવીએ તો હું માનું છું કે આપણે સમયના સથવારે જીવી શકીએ. Thank you so much. આટલા સ્નેહથી, આટલા આદરથી, આટલા વાલથી તમે સૌએ સાંભળ્યું. Thank you so much. ખૂબ આભાર સૌનો. આટલા વરસાદમાં, હા હા બિલકુલ, આટલા વરસાદમાં બધા આવ્યા અને બેઠા. બહાર વરસાદનો અવાજ એટલો બધો હતો કે મને એમ થયું કે બધા જતા રહેશે, પણ તમે બધા બેઠા. કોઈને કંઈ પણ પૂછવું હોય તો પૂછી શકે છે. Feel free. પ્રણામ. કંઈ પણ પૂછી શકો છો તમે મને. હું આવી ડાઈ ડાઈ વાતો કરું છું તો હું શું કરું છું એવું પણ પૂછી શકો છો, કારણ કે મારે ખરેખર તમારી સાથે શેર કરવું છે કે મેં મારા સમયને બદલ્યો છે. અઢાર વર્ષની હતી ત્યારે કોઈકના પ્રેમમાં હતી, એણે લગ્ન કરવાની ના પાડી, મેં હાથ કાપ્યો, હોસ્પિટલમાં ગઈ અને આજે વિચારું છું તો એવું સમજાય છે કે ત્યારે બચી ગઈ ને તો આજે તમારી સામે ઊભી છું.
બાકી ક્યાંક આટલી નાની મરણ નોંધ છપાઈ હોત. કેટલી મૂર્ખી હતી એવું હવે લાગે છે. અને સૌથી મજાની વાત એ છે કે જે વાત ઉપર બહુ રડ્યા હોઈએ ને એ આજે યાદ કરીએ ને તો હસવું આવે, અને જે વાત ઉપર બહુ હસ્યા હોઈએ ને એ યાદ કરીએ ને તો ક્યારેક રડવું આવે. જિંદગી એનું જ નામ છે. કંઈ પણ પૂછી શકો છો, પ્લીઝ ફીલ. છૂટ શું વળી? છૂટ કોણ આપે ને કોણ લે? યસ બેટા, અહીંયા આવીને કે દીકરા, કમ here. હા બેટા, યસ બેટા, ટેલ મી. મેં ક્યારથી ચાલુ કર્યું?
હા,
બે હજાર નવની આજુબાજુ.
અચ્છા.
પહેલી વાર મને મોરારી બાપુએ બોલવા બોલાવી હતી, ત્યારે હું અસ્મિતા પર્વમાં બોલી, ત્યારથી.
હમ ઓકે, thank you.
Thank you બચ્ચા. પણ મારે એવું કહેવું છે કે એટીએમમાંથી જેમ પૈસા વિડ્રો કર્યા કરો, પછી એક દિવસ ખાલી થઈ જાય. એટલે આજે હું બોલું છું ને એ બધું મારે એડ પણ કરવું પડે. એટલે read a lot if you want to become a speaker. કે
અત્યારે છે ને મારી એજ અગિયાર વર્ષની છે ને હું જ્યારે પાંચ વર્ષનો હતો ને ત્યારે મને યાદ છે કે મારા મમ્મી તમારા વિડીયો કાયમ જોતા. ત્યાં પાસ.
વિડીયો તો બરાબર છે, બટ I વિશ બેટા કે તું પણ એક દિવસ બહુ જ, તારામાં બિલકુલ સ્ટેજ ફિયર નથી, ડર નથી. Such a nice thing that you walked up, કોઈ ઊભું ના થયું અને તે સવાલ પૂછ્યો. Such a nice thing. He deserves a big round of applause. Very nice બેટા, I am proud of you.
Thank you. મારું નામ છે આદિત્ય.
Very nice. I am proud of you બેટા.
મારું નામ છે આદિત્ય અશ્વિન ગઢવી.
Very nice. વાણીનું તો વરદાન હોય, તું ગઢવી છે બેટા. જે ચાર વર્ણમાં નથી એ ચારણ છે, ખબર છે ને બધાને? જે ચારે વર્ણમાં જેનો સમાવેશ નથી થતો એવા માના ચરણમાં જે રહે છે એ ચારણ છે એમ કહેવાય છે. જી, I think નથી કોઈને કંઈ. હાજી જી.
નમસ્કાર મેમ. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વિશે થોડું જણાવશો.
શ્રદ્ધા અને અંધશ્રદ્ધા. તમે ઘી, કોડિયું અને રૂ ભેગું કરો તો દીવો થશે, એ શ્રદ્ધા. અને રોજ દીવો નહીં કરો તો કંઈ ગડબડ થશે, એ અંધશ્રદ્ધા.
જે દિવસે કંઈ ખરાબ થાય અને તમે ઘરની બહાર નીકળો ને એમ કહો કે અરે યાર દીવો ના કર્યો એમાં થયું, એ અંધશ્રદ્ધા. બાકી દીપક પ્રજ્વલિત કરવો એ ઉત્તમ વાત છે, આપણી સંસ્કૃતિ છે. મન થાય તો કરવાનું ને કોઈ દિવસ રહી જાય તો રહી પણ જાય. ઈશ્વર તો આપણા માતા પિતા છે, આપણી મા ને આપણા પિતા છે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ એવું આપણે કહેતા હોઈએ તો દુનિયાના કોઈ મા બાપ પોતાના બાળકનું ખરાબ થાય એવું ઈચ્છે? હા કે ના? તો એનો અર્થ એમ થયો કે ઈશ્વર આપણને દંડ શું કામ કરે? કયું કરવઠું, કયું આમ, કયું તેમ, આમ ના કરો તો આમ થાય, જવારા વાવો તો આમ થાય, અડવાનું નહીં, આમ નહીં કરવાનું, આવું કંઈ ક્યાંય શાસ્ત્રોમાં નથી. આ બધી રૂઢિઓ છે, પરંપરાઓ તો.